તમામ શિક્ષક મિત્રો અને મારા બગીચાના ફૂલ સમાન વાલા વિદ્યાર્થી મિત્રો, આજના પ્રાર્થના પ્રીતિ કાર્યક્રમમાં હું તમને એક પ્રેરક પ્રસંગ કહીશ, જેનું નામ છે તકનો લાભ. તો એક ગામ હતું, તો ગામ છે એમાં એક દિવસ ચોમાસાની ઋતુ હોવાથી પૂર આવી જાય છે. એટલું બધું પાણીનો વધારો થાય છે કે ગામના લોકો છે એ સ્થળાંતર કરે છે. સ્થળાંતર કરે એટલે એક ગામમાંથી બીજે ગામ પોતાનો જીવ બચાવવા માટે ભાગવા લાગે છે, બધા વયા જાય છે. પણ ગામમાં એક શિવ મંદિર હોય છે, ત્યાંના જે પૂજારીજી છે એ નથી જતા, એ મંદિરમાં મંદિરમાં રહે છે. અને પાણીનો પ્રવાહ એટલો વધતો જાય છે, વધતો જાય છે, એટલે એક વ્યક્તિ આવે છે અને પૂજારીજીને કહે છે કે પાણીનો પ્રવાહ એટલો બધો વધી ગયો છે એટલે આખા ગામના લોકો છે એ પોતાનો જીવ બચાવીને ભાગી ગયા છે, ફક્ત આપણે બે જ બાકી રહી ગયા છે. હું તમને લેવા માટે આવ્યો છું, ચાલો આપણે ભાગી જઈએ અને સુરક્ષિત જગ્યાએ પહોંચી જઈએ. તો પૂજારીજી શું કહે છે કે મને મારા શિવ ભગવાન ઉપર વિશ્વાસ છે કે એ મને બચાવી લેશે, એટલે તમે જાઓ, મારે આવું નથી. પેલો ભાઈ છે એ ઘણું સમજાવે છે, છતાં પૂજારીજી છે એ માનતા નથી, એટલે પેલા ભાઈ નીકળી જાય છે. હવે પાણીનો પ્રવાહ એટલો વધે છે, એટલો વધે છે કે પૂજારીજી છે એ મંદિરનો જે ઉપરનો ભાગ છે ત્યાં પહોંચી જાય છે. પણ એટલું પાણી વધી જાય છે કે થોડીક વાર થાય એટલે એક સૈનિક છે એ ઓટી લઈને આવે છે અને પૂજારીજીને કહે છે કે હાલો પૂજારીજી, હું તમને બચાવવા માટે આવ્યો છું, આવતા રહ્યો તમે મારી સાથે, તો તમારો જીવ બચી જશે. છતાં પૂજારીજી છે એ પેલા વ્યક્તિને જવાબ આપ્યો તો એવો જ જવાબ આપે છે કે મને મારા ભગવાન ઉપર વિશ્વાસ છે, મારે આવવું નથી. એ ઘણું સમજાવે છે છતાં પૂજારીજી માનતા નથી, એટલે પેલો સૈનિક જે છે એ તે હોડી લઈને નીકળી જાય છે. હવે પાણીનો પ્રવાહ એટલો વધી ગયો કે બે માળનું મંદિર હતું, એના ઉપરનો જે ઘુમ્મટ હોય ત્યાં પૂજારીજી ચડી જાય છે અને પાણીનો પ્રવાહ એટલો વધી જાય છે. તો થોડીક વાર થઈ છે એટલે એક હેલિકોપ્ટર વાળા ભાઈ આવે છે અને એ પૂજારીજીને કહે છે કે હાલો, હું તમને બચાવવા આવ્યો છું, હું જે આ દોરી નાખું છું એના દ્વારા તમે હેલિકોપ્ટરમાં આવતા રહ્યા. છતાં પૂજારીજી માનતા નથી કે ના, મને મારા ભગવાન ઉપર વિશ્વાસ છે, મારે આવું નથી. ઘણું સમજાવવા છતાં નથી આવ્યા. પછી શું થાય છે કે પાણીનો પ્રવાહ એટલો વધી જાય છે અને પૂજારીજી છે એ પાણીના પ્રવાહમાં ગળકાવ થઈ જાય છે અને મૃત્યુ પામે છે. જેવા મૃત્યુ પામી ભગવાન પાસે પહોંચે છે, રાડા રાડી કરવા માંડે છે કે મેં તો તમારી આટલી બધી સેવા પૂજા કરી, મને તમારા ઉપર એટલો બધો વિશ્વાસ હતો, છતાંય તમે મને કેમ ન બચાવ્યો? તો ભગવાન એને કહે છે કે હું તો તને ત્રણ વાર બચાવવા આવ્યો હતો, પહેલા વ્યક્તિ તરીકે, પછી સૈનિક તરીકે અને છેલ્લે હેલિકોપ્ટર લઈ. છતાં પણ તે મને ઓળખવામાં ભૂલ કરી, તું મને ઓળખી ન શક્યો અને તારું મૃત્યુ થઈ ગયું. તો કહેવાનો મતલબ એ જ છે કે આપણી પાસે તક આવે જ છે, પણ આપણે એનો લાભ લેતા શીખવું જોઈએ. જેમ કે અત્યારે તમારો વિદ્યાર્થી કાળ છે, તો એમાં બધું કરવાનું હોય, રમવાના સમયે રમવાનું, ભણવાના સમયે ભણવાનું. પણ જો તમે સતત રમવામાં સમય બગાડો તો પછી એવું થાય કે જે તક આવે છે એ જતી રહે અને પછી આપણે અફસોસ કર્યા સિવાય કાંઈ પાછળ વધતું નથી. અસ્તુ, ધન્યવાદ.